નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આ જીવકર કંપનીના જીવકર જ્યોતિ લોંગ ઘઉં જોવા આવ્યા છે. આ ખેડૂતને પૂછીએ એમનું નામ, ગામ અને તાલુકો. શું નામ તમારું?
ઇન્દ્રવદન મનુભાઈ પટેલ.
ઇન્દ્રવદન મનુભાઈ પટેલ, ગામ?
મનુભાઈ પટેલ, માસર.
માસર, તાલુકો?
પાદરા.
પાદરા, જિલ્લો?
વડોદરા.
જિલ્લો વડોદરા. આ કયા ઘઉં આવ્યા તમે?
જીવકર.
જીવકરના જ્યોતિ લોંગ.
જ્યોતિ લોંગ.
બરાબર છે.
જીવકરના જ્યોતિ લોંગ.
હા, કંટી કેવી લાગે તમને બીજા કરતા?
ડુંડું લોબુ છે, ડુંડું લોબુ છે.
ડુંડું મોટી છે એવું ને?
હા, કંટું મોટું છે હવે.
હા હા હા,
હજુ પાછળ પછી કેવું થાય પાક્યા પર આધાર છે.
બરાબર છે. તમે
હજુ પહેલી વાર મારો અનુભવ છે, પણ સારા છે.
પહેલી વાર અનુભવ છે પણ સારા ઘઉં છે એવું ને?
પણ ઘઉં સારા છે, અત્યારે સારા દેખાય છે.
બરાબર છે. તો તમને એમ દેખાવ પ્રમાણે તો સંતોષ છે કે નથી એમ?
હા, દેખાવ પ્રમાણે સારા છે હજુ.
સારા છે ને?
હા, હજુ અમારા આ પાંચમું પાણી ચાલુ છે.
કે એમાં કેટલા પાણી વાર્યા? પાંચમું પાણી ચાલુ છે ને?
ચાર પૂરા થયા, પાંચમું ચાલુ છે અત્યારે.
કારે આ લેટ વાયા હતા?
લેટ એટલે લગભગ ડિસેમ્બર નવેમ્બરના લાસ્ટ વીકમાં.
નવેમ્બરના લાસ્ટ વીકમાં આવે.
લાસ્ટ વીકમાં.
બરાબર. એમ જોતા તમને ઘઉંમાં બીજામાં ને આપણા ઘઉંમાં સંતોષકારક લાગે છે?
સંતોષ, સંતોષ, સારું છે, સરસ.
સારું છે ને? ઘઉં જોતા બીજા ખેડૂતને આપણા જે જોતા હોય યુટ્યુબ પર વિડીયો, એમને વવાય કે ના વવાય?
આવાજ કરજો ભલા, જે કરો તે આવતી સાલ.
જીવકરના જ્યોતિ લોંગ જ કરે.
હા, અને આવતી સાલ વણઘા તો મોંઘવારું બિયારણ, પણ આવતી સાલ સસ્તું હાલજો.
બરાબર છે. વસ્તુ આમ તમને સંતોષકારક જવાબ છે ને તમને?
સરસ સરસ, સારામાં સારું છે ભાઈ.
સારા સારા છે ને? ભલે.